નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો KBC news. હવે જોઈએ અગત્યના સમાચાર. ભાવનગર વિભાગના ભાવનગર બસ પોર્ટના એક વર્ષથી વાવાઝોડામાં લેટેસ્ટ છાપરા ઉડી ગયા છે. KBC news મારફત વિગતવાર સમાચાર જણાવીએ કે ભાવનગર વિભાગનો ભાવનગર ડેપોને અત્યંત અદ્યતન બનાવી પ્રજાની સેવામાં ઉકેલ, પણ આ ડેપોમાંથી એક વર્ષ પહેલાં આવેલા વાવાઝોડામાં બસ પોર્ટના છાપરા ઉડી ગયેલ, જેને એક વર્ષ જેવો સમય વીતી ગયો હોવા છતાંય હજુ સુધી આ છાપરા નાખવામાં આવેલ નથી અને પ્રવાસીઓને ગરમી, લૂ લાગતી, આગઝરતી ગરમીમાં તડકામાં બેસી બસની રાહ જોવી પડે છે. કરોડો રૂપિયાના ખર્ચે બસ પોર્ટ બનાવેલું છતાં પ્રવાસીઓથી ધમધમતું બસ સ્ટેન્ડ માથે છાપરું કે બેસવા ખુરશી જેવી કોઈ સગવડતા નથી. બેસવાની ખુરશી, બેન્ચ તૂટેલી હાલતમાં છે. બસ પોર્ટનું છાપરું ઉડી ગયું છે એટલે પ્રવાસીઓ તડકામાં બેસે છે અને બેન્ચ તૂટી ગઈ છે ત્યારે પ્રવાસીઓને તૂટેલી બેન્ચ ઉપર બેસે અથવા તો અન્ય જગ્યાએ નીચે લાદીમાં બેસવાનો વારો આવે છે. વિભાગના વડા કે બાંધકામ ખાતું કે ડેપો મેનેજર શ્રીને આ બાબતે પ્રવાસીઓને સગવડતા આપવામાં સુસ્તી દેખાડે છે. તાજેતરમાં જ તારીખ 14/5/2024નું Monitoring, Audit, Training and Management GSRTC દ્વારા દરેક વિભાગને પ્રવાસીઓને સગવડતા આપવા માટે પરિપત્ર કર્યો હોવા છતાં બસ સ્ટેન્ડની હાલત કથળેલી જણાય છે. ભાવનગર બસ સ્ટેન્ડને રક્તપિત્તનો રોગ લાગુ પડ્યો હોય તેવું લાગે છે, જેમાં એક પછી એક બસ પોર્ટના અંગ ખરતા જાય છે, જે પાછા ક્યારેય જોઈન્ટ થતા નથી તેવું દેખાઈ રહ્યું છે. સેન્ટ્રલ ઓફિસથી કે વાહન વ્યવહાર મંત્રી દ્વારા આનો ઇલાજ થાય તે પ્રવાસી જનતા ઈચ્છે છે. રિપોર્ટર મુસ્તાકભાઈ મેઘાણી, KBC news, Bhavnagar. દર્શક મિત્રો, તમારી આસપાસ બની રહેલી અવનવી ઘટનાઓ વિશે જાણવા માટે KBC ન્યૂઝને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.